નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે બ્લોક નંબર ત્રણ અને ચારમાં મગફળી ઉતારવામાં આવેલી છે. તમે વિડીયોમાં હાલ જોઈ શકો છો. અને ત્યાર પછી જે આ ડૂમ નંબર બે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે, એ પણ તમે વિડીયોમાં મિત્રો જોઈ શકો છો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે.
એ મારડિયા
બારસો ને છન્નું ભાવ છે, બારસો ને છન્નું જોઈ શકો છો. બારસો ને છન્નું બીટી બત્રીસ છે, વજનમાં બહુ સારી છે. બારસો ને છન્નું ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બારસો છન્નું. બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે. જીવીસ મગફળી છે, જોઈ શકો છો, બારસો ને છેતાલીસ.
અગિયાર, પોણા બારો, પોણા બારો, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારો, બારો, પાંચ, બારો,
બારસો ને એક, બારસો ને એક ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી, બારસો એક જોઈ શકો છો.
સાડા અગિયારસો ની પરત મામા.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ ભાવ થયો છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં બહુ હળવી છે, અગિયારસો પચાસ.
બાર બારસો સાડા બારસો રૂપિયા. જુનાગઢ કરજો.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. બેટી બત્રીસ છે, જોઈ શકો છો, વજનમાં થોડીક હળવી છે, ખોતરે એકદમ સારી. બારસો ને છપ્પન, બારસો ને છપ્પન, બારસો ને છપ્પન ભાવ થયો છે. જે વીસ છે, જોઈ શકો, વજનમાં સારી, બારસો છપ્પન. અમુક ડંગ જોવા મળી રહ્યો છે.
પંચાલીસ, નેવું, પંચાણું, બારો, દસ, છ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બારસો વેલી પુરત મામા. જુનાગઢ.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે, જોઈ શકો છો, બારસો છવ્વીસ બીટી બત્રીસ.
મામા જુનાગઢમાં દસ ગુણી કરો કે બાર છવ્વીસ.
વીસ, બારો મલિક કર્યો, બારો,
બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ થયો છે. જે વીસ છે, બારસો ને સોળ.
બાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, ચાલીસ, સિત્તેર, પંચોતેર, બાર એકોતેર એમ લો, ખાલી ચાલીસ રૂપિયા ને.
બારસો ને એકોતેર, બારસો ને એકોતેર ભાવ થયો છે. જે વીસ છે, જોઈ શકો છો, બારસો એકોતેર, વજનવાળી મગફળી, બારસો એકોતેર.
અગિયારો, અગિયારો કઈ છે? પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અગિયાર છત્રીસ લલિતભાઈ.
અગિયારસો ને છત્રીસ, અગિયારસો ને છત્રીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરી એકદમ સારી, વજનમાં હળવી.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, બાર એકત્રીસ લખી લ્યો.
બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ તો જે ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક સારી છે, બારસો એકત્રીસ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, બાર સાઠ લખી લ્યો.
બારસો ને છાસઠ, બારસો ને છાસઠ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ શકો છો, બારસો છાસઠ વજનવાળી મગફળી છે. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોઈએ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, મોસ્ટ ઓફ બારસો પ્લસનું બીટ છે અને બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. જે બિયારણ ક્વોલિટી છે તેના તેરસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.